મહીસાગરના કડાણા ડેમમાં પાણીની આવકમાં ધરખમ વધારો, પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને કરાયા એલર્ટ. ઉપરવાસમાં ધોધમાર વરસાદના કારણે જળાશયોમાં પાણીની આવકમાં વધારો થયો છે, ત્યારે મહીસાગરના કડાણા ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. મહીસાગરના કડાણા ડેમની સપાટી 126 મીટર પહોંચી છે. અત્યારે કડાણા ડેમ 94% ભરાયો છે. ડેમમાં 1,04,000 ક્યુસેક પાણીની આવક થઈ છે, જ્યારે ડેમમાંથી 1,05,000 ક્યુસેક પાણીની જાવક થઈ છે. કડાણાના ડેમમાંથી પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. માલપુર સ્ટેટ હાઇવે પર અંબાજી જતા પદયાત્રીઓને અકસ્માત નડ્યો, બેના મોત. અરવલ્લી જિલ્લાના લુણાવાડા માલપુર સ્ટેટ હાઇવે પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં અંબાજી તરફ જઈ રહેલા બે પદયાત્રીઓના ઘટનાસ્થળે જ કરુણ મોત થયા છે. આ દુર્ઘટના માલપુર પાસે આવેલા પ્લાઝા નજીક બની હતી. લુણાવાડા માલપુર સ્ટેટ હાઇવે પર એક અજાણ્યા વાહન ચાલકે તેમને અડફેટમાં લીધા હતા. આ અકસ્માતમાં ત્રણ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેમાંથી બે વ્યક્તિના ઘટનાસ્થળે જ મોત નીપજ્યા હતા.